અંકલેશ્વરની માતે પશુ આહાર ફેક્ટરી દ્વારા પૌષ્ટિક અને સ્વાસ્થ્ય વર્ધક પશુ આહાર સરળતાથી મળે તે માટે સુરતમાં આઉટલેટ શરૂ કર્યા.
અંકલેશ્વર દઢાલ ખાતે આવેલ સુદામા એસ્ટેટમાં આવેલ માતે પશુ આહાર ફેક્ટરીએ ત્રણ મિત્રોના સાહસ થકી ઊભી કરાયેલ નવોદિત ફેક્ટરીમાં ખેડૂતો તથા પશુપાલકોને સરળતાથી પોતાના પશુઓ માટે પૌષ્ટિક અને સ્વાસ્થ્ય વર્ધક પશુ આહાર ખૂબ જ વ્યાજબી ભાવે મળી રહે તે ઉદ્દેશ્યથી ત્રણ મિત્ર અશ્વિન પટેલ, કલ્પેશ પટેલ, મનસુખભાઈ રાદડિયા આ ઉદ્યોગ સાહસ ઊભું કર્યું હતું. ખૂબ જ ટૂંકા સમયમાં ભરૂચ, અંકલેશ્વર, સુરતમાં તેમની પ્રોડક્ટ પશુપાલકોમાં વધુ પ્રમાણમાં માંગ ઊભી થતાં આજ રોજ આ ફેક્ટરીનું આઉટલેટનું ઉદ્ઘાટન MTC B wing, shop number 36, Rangoli ચોકડી નજીક, સુરત ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં સુરત ભાજપના અગ્રણી નેતા ધાર્મિક માલવીયા દ્વારા રિબિન કાપી આ આઉટલેટને પશુપાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે ખાસ આમંત્રિત મહેમાનો, માનવતા ગ્રાહકો, મિત્ર મંડળ અને પરિવારજનો દ્વારા આ સાહસને વધુ પ્રગતિ મળે તે માટે શુભાશીષ આપ્યા હતા.